કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિરમગામ 1305 રૂપિયાથી 1615 રૂપિયા. ધારી 1324 રૂપિયાથી 1880 રૂપિયા. રાજકોટ 1495 રૂપિયાથી 1970 રૂપિયા. અમરેલી 1430 રૂપિયાથી 2045 રૂપિયા. રાપર 1400 રૂપિયાથી 1865 રૂપિયા. જામખંભાળિયા 1340 રૂપિયાથી 1870 રૂપિયા. બોટાદ 1452 રૂપિયાથી 2021 રૂપિયા. સાવરકુંડલા 1401 રૂપિયાથી 1905 રૂપિયા. ધ્રોલ 1366 રૂપિયાથી 1971 રૂપિયા. મોરબી 1403 રૂપિયાથી 1952 રૂપિયા. વિસાવદર 1385 રૂપિયાથી 1970 રૂપિયા. સાણંદ 1342 રૂપિયાથી 1808 રૂપિયા. પાટણ 1460 રૂપિયાથી 1832 રૂપિયા. અંજાર 1552 રૂપિયાથી 1966 રૂપિયા. કાલાવડ 1401 રૂપિયાથી 1872 રૂપિયા. કોડીનાર 1420 રૂપિયાથી 1855 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વાંકાનેર 1400 રૂપિયાથી 1215 રૂપિયા. ભુજ 1320 રૂપિયાથી 1942 રૂપિયા. જસદણ 1441 રૂપિયાથી 1940 રૂપિયા. હારીજ 1302 રૂપિયાથી 1975 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ખેડૂત મિત્રો, કોમેન્ટમાં જરૂર લખશો કે તમારા વિસ્તારના બજાર ભાવ શું ચાલી રહ્યા છે. જય જવાન, જય કિસાન.